નમસ્કાર ખેડૂત મિત્રો, હું પારસ પડાલિયા Kishan clinic Ramod વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી કિસાન ક્લિનિક યુટ્યુબ યુટ્યુબ ચેનલમાં અવનવા વીડિયો આવતા રહે છે. એમાં આજે જે વાત કરવાના છીએ, મગફળીમાં આવતી સફેદ ફૂગ, કાળી ફૂગ, મુંડા કે અન્ય કોઈ પણ પાકમાં જે કંઈ જમીનજન્ય જે કંઈ પ્રશ્ન આવતા હોય છે, તો એના સોલ્યુશન માટે એક જબરદસ્ત પ્રોડક્ટ છે, જેનું આપણે એક બ્રીફમાં, ટૂંકમાં સમજવાનો પ્રયાસ કરીએ, જે છે લીજેન્ડ સુપર નાઇનના બેક્ટેરિયા, એટલે કે એકારે એવો સૂક્ષ્મજીવો જે ફાયદાકારક સૂક્ષ્મજીવો, જેમાં ફૂગ આવી જાય, બેક્ટેરિયા આવી જાય અને માઇકોરાઇઝા, જે આ બધાનો સમૂહ એક હારે નવ પ્રકારના બેક્ટેરિયામાં છે. સૂક્ષ્મજીવો કહીએ ગયા આમ તો, પણ એમાં જે ડિટેલમાં જો વાત કરવામાં આવે તો ટ્રાઇકોડર્મા સ્યુડોમોનસ, એટલે કે સફેદ ફૂગ અને કાળી ફૂગ માટેનું ઓક્સિરેલા, જે ટ્રાઇકોડર્મા સ્યુડોમોનસ આમાં છે. બેસિલસ સબટિલસ, એટલે કે જે આ બંનેના કામને આગળ અપાવે કે જે રિઝલ્ટ પરફોર્મન્સ સારું મળે એના માટેનો બેસિલસ બેક્ટેરિયા પણ એડ કરેલા છે. એના સિવાય મેટારિઝિયમ, જે કે મુંડામાં કામ કરે છે. પછી પેસિલોમાઇસિસ, જે નેમેટોડ કૃમિનો પ્રોબ્લેમ જે કોઈને હોય એના માટેનું કામ છે. પ્લસ આમાં છે બીજા માઇકોરાઇઝા છ હજાર આઈપી પર ગ્રામ, એટલે માઇકોરાઇઝાનો પણ આમાં સમાવેશ છે. અને બીજી વાત કરીએ તો એનપીકેના બેક્ટેરિયા, એટલે કે કન્સોર્ટિયા, કે જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશને અવેલેબલ કરાવે છે છોડને. તો હવે લીજેન્ડ સુપરની વાત કરીએ કે આજે અત્યારે વરસાદી વાતાવરણ હોય અને તમે અઢીસો ગ્રામ છે, એક પેકેટ અઢીસો ગ્રામનું છે, એક એકર માપવાની વસ્તુ છે. જે આવા વરસાદના વાતાવરણમાં તમે રેતી, છાણિયું ખાતર કે ધૂળ હારે મિક્સ કરીને સરખી રીતે જો ઉડાડવામાં આવે તો કોઈ પણ જાતનો તમારે કાળી ફૂગનો કે સફેદ ફૂગનો કે નેમેટોડ કે મુંડાનો પ્રશ્ન રહેતો નથી. અને ઘણા ખેડૂતોના મનમાં પ્રશ્ન હોય કે મારે કીટ વાપરવી છે કે ટ્રાઇકોડર્મા સ્પેશિયલ કાળી ફૂગ માટે વાપરવું કે સફેદ ફૂગ માટે વાપરવું છે, તો એના માટે તમારે નવ હુકામ વાપરવા જોઈએ. તો એના માટેનું એક છે કે તમે એક હારે એક બેક્ટેરિયા વાપરો એની જગ્યાએ એક હારે નવ જે કામ કરશે એ તમારે કોઈ પણ કોઈ પણ પ્રશ્ન હોય તમારે જમીનને લગતો જે કાંઈ પ્રોબ્લેમ કયો તમે, એ બધાનું સમાધાન એક હારે થઈ જાય. કદાચ આજે છે પ્રોબ્લેમ તો એનું સમાધાન થઈ જશે, જો પ્રોબ્લેમ નથી નેમેટોડનો તો ભવિષ્યમાં આવવા નહીં દે, એના માટેનું પણ તમારે આ એડવાન્સ ટ્રીટમેન્ટ કયા ગઈ. તો એક હારે નવ વસ્તુ અને વ્યાજબી ભાવ છે. પ્લસ લીજેન્ડ સુપર નાઇન જે એગ્રીઓલોજી બાયોસાયન્સની જે કંપની છે એ એ આપણા માટે લાયોફિલાઇઝેશન ટેકનોલોજી દ્વારા બનાવેલું છે. એટલે આની એક્સપાયરી એક તો કહીએ કે બે વર્ષ બેક્ટેરિયા સુધી, બે વર્ષ સુધી બેક્ટેરિયા જીવિત આમાં રહી શકે. જીવિત એટલે આપણે જ્યારે આઈસીયુમાં હોય અને કોમામાં હોય એની જેમ અત્યારે બેક્ટેરિયા આમાં ડોરમન્ટ અવસ્થામાં હોય, જ્યારે એને હવા, પાણી, વાતાવરણ જે અનુકૂળ મળે ને ત્યારે એક્ટિવ થાય અને એનું કામ ચાલુ કરશે. તો અઢીસો ગ્રામ પર એકરના ડોઝ પ્રમાણે જે કોઈ લોકોને, જે કોઈ ખેડૂત મિત્રોને વાપરવું હોય એ કિસાન ક્લિનિક રામોદના છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ નંબર પર સંપર્ક કરી અને તમારા પ્રશ્નોનું સમાધાન મેળવો અને ઉપર જતા આ વસ્તુ મેળવવા માટે અમારા નંબર ઉપર સંપર્ક કરો. જય ભારત, અસ્તુ.